તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રોયલ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે જાણવાના છીએ S.B HINDUSTANI ટીમ વિશે કે મિત્રો, હમણાં તે એક પ્રોગ્રામમાં ગયા હતા, ત્યાં તેનું સન્માન કરવામાં આવ્યું હતું અને એ સન્માન એવા મોટા મહેમાન તરીકે એવું કરવામાં આવ્યું હતું અને જે સન્માન કરવાવાળા હતા એ પણ ખૂબ જ મોટા આદમી હતા, તેઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તો ચાલો જણાવીએ. તે પહેલાં જો તમે વાઘુભા અને ફૂમતાળજીના બિગ ફેન હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, એ સન્માન તેમનું સિદ્ધપુરમાં સમૂહ લગ્નમાં કરવામાં આવ્યું હતું, જ્યાં એકાવન છોકરીઓના લગ્ન સમૂહમાં કરવામાં આવ્યા હતા, ત્યાં આ કરવામાં આવ્યું હતું સન્માન. તેઓનું સન્માન અલ્પેશજી ઠાકોર એ કર્યું હતું. એવડા મોટા માણસે આ એનું સન્માન કર્યું હતું. તો મિત્રો, આવા એક નેતાથી S.B HINDUSTANI ટીમને આવું સ્વાગત કરવામાં આવ્યું છે. તો મિત્રો, તેઓને ખૂબ ખૂબ અભિનંદન અને આમ જ આ પ્રગતિ કરીને આગળ વધતા રહે આવી અમારી દુઆ છે. અને મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ ને આવી જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી નાખજો અને વીડિયો વધુથી વધુ શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરી મળીશું આવી જ જાણકારી લઈ બીજા વિડીયોમાં.